EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં સમાવિષ્ટ ગ્રુપ ગ્રામ પંચાયત ભાણપુર ખાતે આજરોજ તારીખ પંદર નવેમ્બર ભગવાન બીરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે રૂઢિગત ગ્રામ સભા અને પેસા કાનૂન વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી અને આદિવાસી પોતાની સંસ્કૃતિ, બોલી, ભાષા, રહેણી કહેણી, પહેરવેશ તેમજ પોતાની આદિમ વ્યવસ્થા જાળવી રાખે અને આદિવાસી વિસ્તારમાં ફરી આ વ્યવસ્થા ઊભી થાય તેમજ અનુસૂચિત પાંચ લાગુ થાય અને બધા હક અધિકાર વિશે જાણતા થાય અને હક અધિકાર મેળવે અને આદિવાસી વિસ્તારમાં આવેલ જળ જમીન જંગલના માલિક બને, આદિવાસી પોતે સશક્ત બને, આદિવાસી સમાજ એક થાય, સાથે મળી અને ગામનો કાયદો ગામમાં રહે અને ભીલ પ્રદેશ અમારું અલગ રાજ્ય બને એ ઉદ્દેશ્ય સાથે અમે અમારી માંગ અને લડત સતત ચાલુ રાખીશું તેવા મુદ્દા પર ગ્રામજનો સાથે ગ્રામસભામાં ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારબાદ આ કાર્યક્રમની યાદ માટે સ્થળ પર વૃક્ષારોપણનો પણ માજી તાલુકા પંચાયત સભ્ય રાજેન્દ્રસિંહ બારિયા તેમજ સરપંચ શ્રીમતી લીલાબેન બારિયા, હાલમાં કાર્યરત એવા તાલુકા સદસ્ય સુરેન્દ્રભાઈ પરમાર તેમજ ગ્રામસભામાં ઉપસ્થિત ગ્રામજનો તથા કર્મચારીઓ દ્વારા આ કાર્યક્રમને શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. Suresh Taviyal, I seven news Gujarati, Sanjeli.